ભાવનગર નજીક આવેલ એક ગામમાં હાલ પણ નાગપાંચમના દિવસે નાગદેવતા દર્શન આપે છે અને આ મંદિરનો ઇતિહાસ નાગલપરી ખોડિયાર માતાજી સાથે જોડાયેલો છે. હા મિત્રો, હું વાત કરી રહી છું નાગધારની, જે નાગધણીબા ગામે નાગલપરી ખોડિયાર માતાના મંદિરથી થોડે દૂર એક ટેકરી ઉપર નાગદેવતાનું મંદિર છે. લોકવાયકા મુજબ અહીંના ઇતિહાસની વાત કરીએ તો લાલવાદી અને ફૂલવાદી મદારી કચ્છના ભુજિયા નાગને પકડવા નીકળ્યા હતા અને તે નાગને ક્યાંય આશરો ના મળતા ખોડિયાર માતાજી પાસે આવ્યો અને માતાજીને પ્રસન્ન કરી મદદ માંગી. ત્યારે માતાજીએ તેમને આ જગ્યા પર આશરો આપ્યો અને વાદીઓથી ભુજિયા નાગને બચાવી લીધો. એવું પણ કહેવાય છે કે અહીં આવેલ આ મોટા મોટા પથ્થરો આકાશવાણીથી આવેલા છે અને ખાસ નાગપાંચમના દિવસે અહીંયા આજુબાજુના ગામડાઓમાંથી લોકો દર્શને આવે છે. તો તમે પણ આવો અને જો વિડીયો ગમ્યો હોય તો આઉટ ઓફ હોમ પેજને અત્યારે જ ફોલો કરી લેજો.